નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોની અંદર. તો ગુજરાતના દરેક સમાચાર આજના વિશે વાત કરીએ તે પહેલા મિત્રો તમને જણાવી દે, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક સમાચાર તમને મળી જાય અને ગુજરાતના રોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો અયોધ્યામાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠાના થોડા દિવસો પહેલા 3 ખાલિસ્તાની આતંકી ઝડપાયા હતા અને આ આતંકીઓની પૂછપરછ બાદ યુપી સરકારે અયોધ્યામાં હાઈ એલર્ટ અત્યારે જાહેર કર્યું છે. ખાસ કરીને 26 જાન્યુઆરી સુધી રામ મંદિરની સુરક્ષા વધારી દેવામાં આવી છે અને અહીં રેડ અને યલો ઝોનમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરાને ઇન્ટિગ્રેટેડ કંટ્રોલ રૂમ સાથે જોડવામાં આવ્યા છે અને એઆઈ દ્વારા દેખરેખ રખાઈ છે. તો મિત્રો, 26 જાન્યુઆરી સુધી અયોધ્યા હાઈ એલર્ટ મોડ પર ફેરવાયું છે, કારણ કે 3 ખાલિસ્તાનીઓ જે છે પહેલાં ઝડપાયા હતા. આવી જ રીતના મિત્રો આ આતંકવાદીઓ જે છે તે આગળ જઈને અન્ય કોઈ પણ હરકત કરી શકે છે, જેને લઈને મિત્રો અત્યારે અયોધ્યામાં સિક્યુરિટી હાઈ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, ખેડૂતોને ભાવ ન મળતા ખેડૂતોએ વિરોધ વ્યક્ત કર્યો છે. મિત્રો, વાહનોમાં લીલી ડુંગળી ભરી અને મહત્તમના ભાવ ન મળતા ખેડૂતોએ નારાજગી જોવા મળી છે અને ખેડૂતોએ માર્કેટ યાર્ડમાં ડુંગળીના ઢગલા કરીને વિરોધ વ્યક્ત કર્યો હતો, જેમાં લોકોને ફ્રીમાં ડુંગળી પણ આપી અને ગાયોને પણ ડુંગળી પોતાનો ખોરાક બની ગયો હતો તેવું મિત્રો પ્રદર્શન કરીને ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. અને સાથે સાથે મિત્રો ખેડૂતને વાહનનો ખર્ચ પણ ન નીકળતા રાતા પાણીએ રોવાનો સમય આવ્યો છે. મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે? ખેડૂતોને જેટલી મહેનતથી આ પાક બનાવે છે અને જ્યારે માર્કેટ યાર્ડમાં લઈ જાય છે તે વેચે ત્યારે તેને કિંમત એટલી મળે છે કે જેને માંડ માંડ વાહનનો ખર્ચ નીકળી જાય છે, બાકી અન્ય જે ખેતરમાં ખર્ચ કર્યો હોય તે તો દૂરની વાત છે, પોતાની મજૂરીનો પણ ખર્ચો નથી નીકળતો. તો મિત્રો, આવા હાલ હોવાથી ખેડૂતોને અત્યારે રાતા પાણીએ રોવાનો સમય આવી ગયો છે. મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 2-2 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે સરકાર તરફથી. મિત્રો, બિહારમાં નીતિશ સરકાર એટલે કે નીતિશની જે સરકાર છે ત્યાં મિત્રો ગરીબ પરિવારના દરેક સભ્યને 2 લાખ રૂપિયા આપવામાં આવશે અને મિત્રો આ પરિવારોની સંખ્યા ટોટલ 94,33,312 છે. જાતિ આધારિત વસ્તી ગણતરી દરમિયાન તેમ ડેટા એકત્રિત કરવામાં આવ્યા છે અને મુખ્યમંત્રી નીતિશ કુમારે વિધાનસભામાં આ ગરીબ પરિવારોને આર્થિક સહાય આપવાની જાહેરાત કરી હતી. ત્યારબાદ મિત્રો 16 જાન્યુઆરી મંગળવારે સાંજે કેબિનેટ બેઠકમાં ગરીબ પરિવારોને આર્થિક સહાય આપવાના પ્રસ્તાવને મંજૂરી પણ આપવામાં આવી હતી. તો મિત્રો, બિહારની અંદર ગરીબ પરિવારોને નીતિશ સરકાર 2-2 લાખ રૂપિયા સુધીની સહાય આપવા જઈ રહી છે. તો તમને શું લાગે છે મિત્રો, શું ગુજરાતમાં પણ આવી સહાય આપવી જોઈએ? કારણ કે ગરીબોની સંખ્યા ગુજરાતમાં પણ ઘણી છે, ખેડૂતોને પણ મિત્રો પૂરતો ભાવ નથી મળતો. તો શું આ અંગે ખેડૂતોને પણ આવી સહાય મળવી જોઈએ કે નહીં અને ગુજરાતના ગરીબોને પણ આ રીતની સહાય આપવી જોઈએ કે નહીં, કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવી આપજો. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. મિત્રો, આગામી 1 ફેબ્રુઆરીના રોજ વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવશે અને આ બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે ધિરાણ અને લક્ષ્યાંક 22થી લઈને 25 કરોડ રૂપિયા કરવાની જાહેરાત થઈ શકે છે. એટલે કે મિત્રો, સાથે સાથે સરકારના પ્રયત્નો રહેશે કે દરેક પાત્ર ખેડૂતને સરળતાથી લોન મળે અને ચાલુ નાણાકીય વર્ષ માટે સરકારનો કૃષિ લોનનો લક્ષ્યાંક 20 લાખ કરોડ રૂપિયા છે. હાલ મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા તમામ નાણાકીય સંસ્થાઓ માટે 3 લાખ રૂપિયા સુધીની ટૂંકગાળાની કૃષિ લોન પર 2% વ્યાજની છૂટ આપવામાં આવી છે. તો મિત્રો, આ બજેટમાં ખેડૂતલક્ષી અને મહિલાલક્ષી અન્ય નિર્ણયો કરવામાં આવશે. જે મિત્રો જે પણ કરવામાં આવશે તે હું તમને આગળના સમયમાં જ્યારે થશે ત્યારે જણાવી આપીશ. ખાસ કરીને મિત્રો, અત્યારે સરકારની નજર જે છે તે પીએમ કિસાન નિધિ યોજના પર પણ હોઈ શકે, જે મિત્રો તમને વાર્ષિક 6000 રૂપિયા હપ્તો મળે છે, 2-2 હજારના 3 હપ્તા મળે છે, તેમાં મિત્રો એક હપ્તો વધારી શકે છે. હજી કોઈ ખાસ નિર્ણય નથી આવ્યો, પરંતુ બની શકે કે આવું જોવા મળે અને સાથે જ મહિલાઓ માટે પણ અનેક સહાય આવી શકે છે આવનારા આ બજેટની અંદર. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોટી લોકસભાની ચૂંટણી ક્યારે યોજવામાં આવશે? તો મિત્રો, ચૂંટણી પંચ દ્વારા જારી કરાયેલો એક પરિપત્ર હાલ વાયરલ થઈ રહ્યો છે, જેથી લોકો માને છે કે આગામી 16 એપ્રિલે લોકસભાની ચૂંટણી યોજાશે. પરંતુ દિલ્હીના મુખ્ય ચૂંટણી અધિકારીત્વએ આ વાતને નકારતા કહ્યું છે કે આ જારી કરાયેલા પરિપત્રમાં 16 તારીખ માત્ર સંદર્ભ માટે હતી અને દિલ્હીના 11 જિલ્લા ચૂંટણી અધિકારીઓને પરિપત્ર જારી કરવામાં આવ્યો હતો, જેનું શીર્ષક ભારત ચૂંટણી પંચની ચૂંટણી યોજના આપવામાં આવેલ સમરેખાનું પાલન છે. એટલે કે મિત્રો, અત્યારે એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે જેમાં કહેવામાં આવ્યું છે કે આગામી લોકસભાની ચૂંટણી, એટલે કે જે મોટી ચૂંટણી આવી રહી છે તે આગામી 16 એપ્રિલે નોંધાશે. પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ કે આ જે છે તે સાચું નથી, એક અફવા છે. દિલ્હીના એક ચૂંટણી અધિકારીએ કહ્યું હતું કે આ વાતને સાચી ન માનવી.
શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો 1000 મસ્જિદો તબાહ કરી નાખવામાં આવી છે. મિત્રો, ઇઝરાયલ અને હમાસ વચ્ચે અત્યારે યુદ્ધ ચાલી રહ્યું છે, તમે જાણતા હશો. આ યુદ્ધમાં જંગલમાં અત્યાર સુધીમાં ગાઝા પટ્ટીમાં રહેતા 25,000 જેટલા લોકોની મોત થયા છે અને સાથે જ મિત્રો બીજી તરફ જોઈએ તો તેમાં મોટા ભાગના બાળકો અને મહિલાઓ છે અને ગાઝામાં મિત્રો ઇમારતોને પણ પારાવાર નુકસાન થયું છે. બીજી તરફ ગાઝાની 1000 મસ્જિદો પર ઇઝરાયલના બોમ્બારાના તબાહી થયું હોવાનું પેલેસ્ટીનના ધાર્મિક બાબતોના મંત્રાલયે કહ્યું છે. અને મિત્રો, ઇઝરાયેલી સેનાએ ડઝનબંધ કબ્રસ્તાનોને પણ ક્ષતિ પહોંચાડી છે. તૂટી ગયેલા મસ્જિદોના નિર્માણમાં 500 મિલિયન ડોલરનો ખર્ચ થવાનો અંદાજ છે.
અને મંત્રાલય દ્વારા દાવા પ્રમાણે ઇઝરાયેલે તબાહ કરેલી મસ્જિદોમાં 1400 વર્ષ જૂની અને પેલેસ્ટાઇનની સૌથી મોટી એક મોટી અમ ઓમરી મસ્જિદનો પણ સમાવેશ થાય છે. અને સાથે સાથે મિત્રો, જે ગ્રીક ચર્ચ ઇમારત હુમલો પર તૂટી પડ્યો હતો તેમાં પણ મિત્રો 1600 વર્ષ જૂની હતી અને આ ચર્ચમાં વિસ્થાપિત પરિવારોએ આશરો લીધો હતો. તો મિત્રો, આમ આ યુદ્ધ જે છે તે અત્યારે ખૂબ જ વિકૃત ચાલી રહ્યું છે અને ખૂબ જ વિકરાળ સ્વરૂપ લઈ ચૂક્યું છે, કારણ કે 25,000 કરતાં વધારે વ્યક્તિઓના મોત પણ આ યુદ્ધમાં અત્યારે થઈ ચૂક્યા છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ખેડૂતોના દેવા માફીને લઈને શું વાત આવી છે. ગુજરાતમાં કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોના પાક નિષ્ફળ જાય છે અને આ વાવાઝોડા પણ મિત્રો આવી જાય છે, જેથી કરીને ખેડૂતોને ભારે એવું નુકસાન પાકોમાં જાય છે. તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ ઘણીવાર શિકાર થતા આપણે જોયા છે. આ દરેક કારણોને કારણે ખેડૂત મિત્રોના પાકો નિષ્ફળ જતા હોય છે અને આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામને લીધે મિત્રો ખેડૂતોએ લોન લેવી પડે છે અને ત્યારબાદ લોનનું વ્યાજ ઉપર વ્યાજ ચડીને આ અંગે જે છે તે મિત્રો વ્યાજ એટલું બધું વધી જાય છે કે ખેડૂત જે છે તે પૂરેપૂરો દેવામાં ધકેલાઈ જાય છે. તો મિત્રો, આ આખી પ્રોસેસ હતી કે ખેડૂતોના માથે કઈ રીતે આટલું દેવું વધતું જાય છે. પરંતુ મિત્રો, ખેડૂત મિત્રો હવે જે છે તે સરકાર પાસે એક અપીલ કરી રહી છે કે તેમને દેવામાંથી રાહત આપવામાં આવે.
કરીએ તો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. મિત્રો, ખેડૂતોએ જણાવ્યું કે બાગાયતી ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહત પેકેજ ખૂબ જ ઓછું કહેવાય, કારણ કે બાગાયતી ખેતી પાછળ ખર્ચો પણ વધુ થાય છે, તેમજ ખૂબ મહેનત પછી આ પાકો તૈયાર થતા હોય છે. તેમજ અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પ્રમાણે સરકાર જે સહાય આપે છે તે તો માત્ર ખેતરની સાફ સફાઈ કરવામાં વપરાઈ જાય છે, ખેડૂતોને માટે કોઈ પણ પ્રકારની સહાય બચતી નથી. આવું મિત્રો ખેડૂતો કહી રહ્યા છે અને પોતાનું દુઃખ વ્યક્ત કરી રહ્યા છે કે સરકારે ખેડૂતોને આપવામાં આવતી સહાય વધારવી જોઈએ, કારણ કે આ રાહત પેકેજ ખૂબ જ ઓછું હોય છે, જે માત્ર ખેતરની સાફ સફાઈમાં વપરાઈ જતું હોય છે. તો ખેડૂત મિત્રો, તમે આ વાતથી કેટલા સહમત છો મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને 3000 રૂપિયા દર મહિને આપવામાં આવશે. મિત્રો, જો તમે પણ 12 પાસ છો તો તમને પણ સરકાર આપશે દર મહિને 3000 રૂપિયા સુધીની સહાય. અને મિત્રો, રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થીઓ એટલે કે સ્ત્રી અથવા પુરુષ બંનેને દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે કેટલીક વાર્ષિક આવક જેટલા મિત્રો કેટલાક નિયમો ફોલો કરવા પડશે, જેમાંથી પ્રથમ છે કે તમારી વાર્ષિક આવક 4 લાખથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન કરતો હોવું જોઈએ અને તમે 12 પાસ હોવા જોઈએ. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું છે, જે ફોર્મ ભરતી વખતે તમારે આધાર કાર્ડ, 12મા પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા જ ડોક્યુમેન્ટ સબમિટ કરીને અરજી કરવાની રહેશે. જો અરજી પાસ થશે તો મિત્રો તમને 3000 રૂપિયા દર મહિને સહાય મળતી થઈ જશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે મફત વીજળી. મિત્રો, ગુજરાતના ખેડૂતોને રાતના સમયને બદલે દિવસે વીજળી આપવાની સતત માગણી સંદર્ભે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ વીજળીની સમસ્યાથી રાજ્યના કિસાનોને પરેશાન હોવાનું નકારતા કહ્યું હતું કે રાજ્યના ખેડૂતોને ડિસેમ્બર 2024 સુધીમાં, એટલે કે મિત્રો આ ચાલુ વર્ષના 12મા મહિના એટલે કે ડિસેમ્બર સુધીમાં દિવસે વીજળી આપવાનું પ્લાનિંગ થયું છે. જ્યારે અત્યારે સૌરાષ્ટ્રના ત્રણ એવા જિલ્લા છે, ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢ, આ ત્રણેય જિલ્લામાં વન્ય પશુઓના ભયને કારણે 24 કલાક વીજળી આપવા સંદર્ભે કામગીરી તો ચાલી જ રહી છે, પરંતુ ગુજરાતના લગભગ દરેક જિલ્લાઓની અંદર ડિસેમ્બર 2024 સુધીમાં વીજળી મળી જશે, દિવસે પણ અને રાત્રે પણ. તો મિત્રો, તમારું ગામ કયું છે અને તમારા ગામમાં દિવસે વીજળી મળે છે કે રાત્રે વીજળી મળે છે, મને કોમેન્ટ સેક્શનમાં એકવાર લખીને જણાવી દેજો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે કયા કયા ગામની અંદર, કયા કયા જિલ્લાઓની અંદર ક્યારે વીજળી આપવામાં આવે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો તમારી દીકરીને મળશે આટલા લાભો. મિત્રો, જો તમારી દીકરી હોય તો તમે આ યોજના વિશે ખાસ જાણજો. મિત્રો, દીકરીઓ માટે મહત્વની વહાલી દીકરી યોજના અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં વર્ષ 2022-23માં 3550થી વધુ દીકરીએ આ યોજનાનો લાભ લીધો છે. તો મિત્રો, વહાલી દીકરી યોજના અંતર્ગત રાજ્યમાં દીકરીઓના જન્મદરમાં વધારો કરવા માટે તેમજ કન્યા કેળવણીને ઉત્તેજન આપવાના ઉદ્દેશ્યથી 2 ઓગસ્ટ 2019 બાદ જન્મેલા પ્રથમ 3 સંતાન પૈકીની તમામ દીકરીઓને આ યોજના હેઠળ ધોરણ 1માં પ્રવેશ કરે ત્યારે પ્રથમ હપ્તો આપવામાં આવે છે, જે 4000 રૂપિયાનો હોય છે. અને ત્યારબાદ જ્યારે દીકરી ધોરણ 9માં આવે ત્યારે તેને બીજો હપ્તો આપવામાં આવે છે, જે 6000 રૂપિયાનો રહેશે. અને 18 વર્ષની જ્યારે દીકરી થાય ત્યારે ઉચ્ચ શિક્ષણ અને લગ્ન માટે દીકરીઓને ત્રીજા હપ્તા રૂપે 1 લાખ રૂપિયા આપવામાં આવે છે. તો આમ કુલ મળીને 1,10,000 રૂપિયાની સહાય મંજૂર કરવામાં આવી છે. મિત્રો, વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માંગતા અરજીપત્રક વિનામૂલ્યે મહિલા અને બાળ અધિકારીઓની કચેરી જઈને અથવા તો તાલુકા મામલતદારની કચેરીએથી તમે મેળવી શકો છો. નોંધનીય છે કે વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે દીકરીના જન્મનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, નિયત નમૂનામાં દંપતીનું સ્વઘોષણાપત્ર, દંપતીના લગ્નનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ, આવા અમુક ડોક્યુમેન્ટ જે છે તે તમારી પાસે જો હોય તો તમે અરજી દાખલ કરી શકો છો. જો તમારી અરજી પાસ થશે તો તમારી દીકરીને પણ વહાલી દીકરી યોજના અંતર્ગત 1,10,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે એક મોટી યોજના, 42,000 રૂપિયા સુધીની વાર્ષિક સહાય આ યોજનાની અંદર મળે છે. તમારે કાંઈ નથી કરવાનું, ઘરે બેઠા મળી શકે આ યોજનાની અંદર પૈસા. મિત્રો, જે ખેડૂતોએ આ બે યોજનાનો લાભ લઈ લીધો, જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજના. મિત્રો, આ સમાચાર હું ઘણા સમયથી તમને આપતો રહ્યો છું, છતાં કેટલાક ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ નથી લઈ રહ્યા, એટલે હું વારંવાર આપી રહ્યો છું. મિત્રો, તમને જણાવી દઈએ, પીએમ કિસાન યોજનાનો લાભ તો તમે લઈ જ રહ્યા હશો, જે તમને વાર્ષિક 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા મળી રહ્યા છે, 6,000 વર્ષે તે યોજના. અને બીજી છે પીએમ માનધન યોજના. તો મિત્રો, પીએમ માનધન યોજના જે છે તે કેટલાક ખેડૂતો તેનો લાભ નથી લઈ રહ્યા, પરંતુ જો પીએમ માનધન યોજનાનો લાભ તમે લેશો તો તમને દર મહિને 3,000 રૂપિયા મળશે અને વાર્ષિક 36,000 રૂપિયા મળશે. આ પીએમ માનધન યોજના જે છે મિત્રો 60 વર્ષથી વધુ ખેડૂતોના ઉપરની જે ઉંમરના ખેડૂતો છે તેમના ખાતામાં દર મહિને 3000 રૂપિયા આ યોજનાની અંદર નાખવામાં આવે છે. તો આમ પીએમ માનધન યોજનાના 36,000 વાર્ષિક અને પીએમ કિસાન યોજનાના 6,000 વાર્ષિક, આમ બંને યોજના મળીને 42,000 રૂપિયા ખેડૂત ઘરે બેઠા મેળવી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રામ મંદિર બાદ હવે એક નવી યોજનાની શરૂઆત કરી છે સરકારે. મિત્રો, ગઈકાલે નરેન્દ્ર મોદીએ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં હાજરી આપી, ત્યારબાદ તેઓએ એક નવી યોજના જાહેર કરી, જેમાં મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સૂર્યોદય યોજનાની જાહેરાત કરી છે. દરેક ઘર પર સોલાર પેનલની બનાવવાની યોજના બનાવવામાં આવી છે અને આ પ્રાણ પ્રતિષ્ઠાની પરત ફરતા જ પ્રધાનમંત્રીએ આ નિર્ણય લીધો છે. તેમની તરફથી કહેવામાં આવ્યું છે કે અયોધ્યાથી પાછા ફર્યા પછી મેં પહેલો નિર્ણય એ લીધો છે કે અમારી સરકાર 1 કરોડ ઘરો પર રૂફટોપ સોલાર સ્થાપિત કરવાના લક્ષ્ય સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરશે, જેથી કરીને તેમને આ દરેક વ્યક્તિઓને સસ્તા ભાવે રૂફટોપ સોલાર મળી શકે અને તે તેનો ઉપયોગ કરી શકે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન ખાતાની એક નવી આગાહી. મિત્રો, જાન્યુઆરી મહિનામાં એકવાર તો માવઠું આવી ગયું, ત્યારે હવે ફરીથી કમોસમી વરસાદની આગાહી હવામાન ખાતાએ કરી છે. મિત્રો, ભૂમધ્ય સાગરમાં ફરી એકવાર ચક્રવાત આવવાનો છે, જેની અસર ભારતના પશ્ચિમ ભાગ ઉપર થશે. પરંતુ જો ગુજરાત પર તેની અસર કમોસમી વરસાદ આવશે તો મિત્રો 24થી લઈને 26 જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતમાં જોવા મળશે, જેની અસરના ભાગરૂપે મિત્રો કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્રના વરસાદની શક્યતા વધારે છે, જ્યારે મિત્રો ગુજરાતના અન્ય ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. તો મિત્રો ખેડૂત મિત્રો સાવધાન રહેજો, કારણ કે 24થી લઈને 26 તારીખની વચ્ચે આ વરસાદની આગાહી કરવામાં આવી છે અને જો વરસાદ વરસશે તો મિત્રો ઊભા પાક ધોવાઈ જશે અને ખેડૂતોની આખા વર્ષની મહેનત બરબાદ થતી જોવા મળી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો 2000 રૂપિયાનો 16મો હપ્તો ક્યારે આવશે, ખેડૂતોને ક્યારે મળશે તેમને લઈને વાત કરીએ તો મિત્રો 15મા હપ્તાના વિતરણ બાદ લાભાર્થીઓ 16મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જોકે મિત્રો આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી. મીડિયા અહેવાલો સૂચવે છે કે 16મો હપ્તો ફેબ્રુઆરી મહિનાના અંતમાં અથવા તો માર્ચ મહિનાની શરૂઆતમાં આવી શકે છે. મિત્રો, જનરલી જ્યારે કોઈ પણ હપ્તો રિલીઝ થાય ત્યાંના 4 મહિના બાદ નવો હપ્તો આવતો હોય છે. તો મિત્રો નવેમ્બર મહિનામાં જે છે તે હપ્તો 15મો આવ્યો હતો, તો ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ, એટલે કે ફેબ્રુઆરી મહિનાના અંતમાં અને માર્ચ મહિનાની શરૂઆતમાં 16મો હપ્તો આવી શકે છે. જો કે મિત્રો સરકાર તરફથી આવી કોઈ પણ પ્રકારની સત્તાવાર જાહેરાત નથી કરવામાં આવી. અમારા અનુમાન પ્રમાણે અમે તમને જણાવી રહ્યા છીએ કે આ હપ્તો જે છે તે મિત્રો ફેબ્રુઆરીના અંત સુધીમાં આવી શકે છે.